તારીખ 14 10 2025 ને મંગળવારના રોજ ભારતીય જનતા પાર્ટી વાંસગા દ્વારા 177 વિધાનસભાના ધારાસભ્યના સાથીદારો દ્વારા થયેલ ભ્રષ્ટાચાર અને રાજકીય દુરુપયોગ સામે આક્રોશ રેલી કાઢવામાં આવી. વાંસદાના ધારાસભ્યના સાથીદારો દ્વારા થયેલા ભ્રષ્ટાચાર અને રાજકીય વર્ગનું દુરુપયોગ તથા કોંગ્રેસ કાર્યકર દ્વારા કોટા વિડિયો વાયરલ કરી તાલુકાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરેલ હોય જેનાથી તાલુકાનું વાતાવરણ બગડતું હોય બાબતનું ધ્યાન દોરવા તથા બાંસદા વિધાનસભાના સભાના ધારાસભ્યો દ્વારા સિંધઈ મુકામે થયેલ વાવાઝોડાની સરકારશ્રી દ્વારા અસરગ્રસ્ત માણસોને સહાય તાત્કાલિક આપવામાં આવેલ તેમ છતાં સરકારશ્રી સામે સહાય ન આપવા બાબતની રેલી કાઢી તાલુકાનું વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરેલ અને તેમના માણસો દ્વારા ખોટી ઓળખ આપી સ્કેનર દ્વારા લોક સહાયની ઉજાપત કરેલ તે બાબતની ફરિયાદ પણ વાંસદા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ અને ઉજાપત કરનાર માણસો જમીન મુક્ત થયા બાદ દાદાગીરી કરતા વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી ઉશ્કેરણીજનક નિવેદનો કરેલ અને સિંધઈ ગામમાં ગાડી ફેરવી વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરેલ જેના કારણે આખા તાલુકામાં વાતાવરણ બગાડી ભયનો માહોલ ઊભા કરવાનો પ્રયત્ન કરેલ છે તેના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આબેદન પત્ર આપવામાં આવેલ છે આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ સંજયભાઈ પટેલ डॉक्टर लोचन शास्त्री, तथा प्रकाश भाई, आदिजाति मोरचाना प्रदेश महामंत्री पीयूष भाई पटेल तथा उपाध्यक्ष महेश भाई गामी तालुका पंचायत न प्रमुख दीप्ति बेन जिला पंचायत न्याय समिति अध्यक्ष बापजी भाई गायकवाड़ गणपत भाई महला, प्रद्युमन सिंह सोलंकी बिल भाई व्यास शिवेंद्र सिंह सोलंकी माधु भाई पटेल तरुण भाई भाई, भाई, भाई राकेश शर्मा, कौशिक भाई, भाई, योगेश भाई देसाई, परशु भाई, सरपंच गुलाब भाई पटेल सरपंच राजू भाई पटेल जय कड़ीवाला कमल सोलंकी कनक सिंह परमार संजय पटेल तथा मोटी संख्या में सरपंच मित्रों तथा भारतीय जनता पार्टी कार्यक्रम हाजर रहा ब्यूरो